વિદ્યાર્થી મિત્રો, તમે આપણા સ્વાધ્યાય તેર પોઈન્ટ એકનો પહેલો દાખલો ગણાવેલો જોયો હશે અને ન જોયો તો એની લિંક તમને વિડીયો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. એકદમ ઇઝી મેથડથી તમને ગણાવેલો છે. તો આજે આપણે ગણીશું બીજા નંબરનો દાખલો. તો આવા યુઝફુલ વિડીયો માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકન દબાવજો અને જેટલા પણ તમારા ધોરણ દસના મિત્રો હોય એમના સુધી પણ આ વિડીયોને શેર કરજો. આંકડાશાસ્ત્ર યાદ રાખજો, તમારા માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રકરણ છે ધોરણ દસ માટે કરીને. તો તમારે આ પ્રકરણ આખે આખું શીખવાનું છે. દરેક સ્વાધ્યાયના દરેક દાખલા તમારે તૈયાર કરી નાખવાના છે. તમને આ વિડીયોની અંદર જ દાખલો આવડી જાય એટલે ઇઝી મેથડથી આપણે ગણાવવાની કોશિશ કરીશું, પણ તમારે વિડીયોને અંત સુધી જોવો પડશે. જુઓ મિત્રો, રકમ તમને આ રીતની આપેલી છે. હવે શું કરવાનું, આપણે પહેલાં તો જે પદ વિચલનની રીત છે એનું સૂત્ર તૈયાર કરી નાખવાનું. આ રીત તમને ઇઝી પડશે, કોલમ વધશે પણ રીત ઇઝી પડશે, સાદુરૂપ પાછળથી ઇઝી પડશે. તો જુઓ, આપણે પહેલાં એક્સઆઈની કિંમત શોધીશું. એક્સઆઈનો મતલબ શું થાય? મધ્ય કિંમત. એ શોધ્યા પહેલાં આપણે શું શોધી નાખવાનું? પહેલાં તો એચ. એચનો ખૂબ જ મોટો રોલ છે આમાં. તો જુઓ, એચ કઈ રીતના શોધવાનો કે પાંચસો વીસ છે, એમાંથી પાંચસો બાદ કરો, કેટલા વધશે? વીસ. તો પહેલાં એચ લખી નાખો, તો એચ બરાબર મળશે આપણને વીસ. હવે એચ શોધવાનું કારણ એ કે પહેલાં જે વર્ગ છે એની આપણે મધ્ય કિંમત શોધી નાખવાની અને પછી શું કરવાનું, એની એની અંદર વીસ એડ કરી જવાનું. તો તમારે બધા જ વર્ગની મધ્ય કિંમત મળી જશે અને સાદુરૂપ આપવાનું રહેશે નહીં. હવે જુઓ, પહેલાં આ બંનેનો સરવાળો કરો, પાંચસો અને પાંચસો ને વીસ, તો કેટલા થાય? એક હજાર ને વીસ. તો એક હજાર અને વીસને તમારે બે વડે ભાગવાના છે. એક હજાર વીસને બે વડે ભાગવાના છે, તો કેટલા થશે? પાંચસો ને દસ. ક્લિયર થઈ ગયું? આ મળે આપણને પહેલા વર્ગની મધ્ય કિંમત. હવે શું કરવાનું? ફક્ત આ વીસ વીસ એડ કરે જો. પાંચસો દસની અંદર વીસ એડ કરો એટલે પાંચસો ને ત્રીસ, એની અંદર વીસ એડ તો પાંચસો પચાસ, એની અંદર વીસ બીજા એડ કરો પાંચસો ને સિત્તેર અને બીજા વીસ એટલે કે પાંચસો ને નેવું. જોયું કેટલું સિમ્પલ પડે? આ રીતના તમારે પ્રયત્ન કરવાનો. હવે જુઓ, એક્સઆઈ મળી ગયા. સૂત્રમાં જો આપણે છેક યુઆઈ સુધીની કોલમ જોવું છે તો એક્સઆઈ પછી કેનો વારો આવશે? ડીઆઈનો. તો ડીઆઈનો તો પહેલાં સૂત્ર શું થાય? એક્સઆઈમાંથી એ બાદ કરવાના. ધારો કે આપણે પાંચસો દસની અંદર આપણે ડીઆઈની કોલમ બનાવી છે, તો પાંચસો દસની અંદરથી એ બાદ કરવાના. હવે એ કઈ રીતના ધારવાના? ટોટલ સંખ્યા ગણો, એક બે ત્રણ ચાર અને પાંચ છે. એક્સઆઈની અંદર ટોટલ પાંચ છે, તો જે વચ્ચોવચ્ચ આવે, મતલબ કે જુઓ ઉપરલા બે અને નીચેલા બે છોડીને જે વચ્ચે આવે છે એને લઈ રહીશું આપણે એ. તો એ બરાબર થઈ ગયા પાંચસો ને પચાસ. હવે શું કરવાનું? તમારે એક્સઆઈમાંથી એ બાદ કરવાનો, મતલબ પાંચસો દસમાંથી આપણે આની સામે લખવું છે તો પાંચસો દસની અંદરથી પાંચસો ને પચાસ બાદ કરવાના, તો જવાબ આવશે માઇનસમાં, અને પચાસમાંથી દસ બાદ ધો એટલે કેટલા થશે? ચાળીસ. હવે ત્રીસમાંથી પચાસ જાય એટલે માઇનસ વીસ, અહીંયા થઈ જશે જીરો. હવે આની આ કિંમત જે માઇનસ હતી નીચે સેમ લખવાની, પણ કેવી? પ્લસમાં. પહેલાં વીસ લખો અને પછી લખો ચાળીસ. થઈ ગયું ડીઆઈ. હવે બનાવવાનું આપણે યુઆઈ. તો યુઆઈની કોલમ શું થશે?
કે ડીઆઈ ભાગ્યા એચ. ડીઆઈ જે મળે છે એને એચ વડે ભાગો, તો માઇનસ ચાળીસ છે એને આપણે એચ એટલે કે વીસ વડે ભાગો તો વીસ દુ ચાળીસ, એટલે આ થઈ જશે માઇનસ બે. જો તમે જેમ કોલમ વધારશો એમ એકદમ નાની સંખ્યા તમને મળશે, એટલે લાસ્ટમાં તમને સાદુરૂપ ઇઝી પડશે. રેડી? આપણે માઇનસ ચાળીસને વીસ વડે ભાગ્યા એટલે જવાબ આવ્યો માઇનસ બે. માઇનસ વીસને વીસ વડે ભાગો એટલે માઇનસ એક, અહીંયા થઈ જશે જીરો. આની આ સેમ સંખ્યા પણ કેવી? પ્લસમાં એક અને બે. યુઆઈ મળી ગયા. હવે જો સૂત્રમાં શું જુઓ? F I UI. હવે શું જોવું છે આપણે? F I U I. F I યુઆઈનો મતલબ શું? કે એફઆઈનો અને યુઆઈનો ગુણાકાર. હવે જુઓ લાસ્ટમાં નાની કિંમત છે એટલે તમને ઇઝી પડશે. જો અહીંયા મોટી સંખ્યા હોય તેર, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાળીસ, તો તમારે દરેકનો રફમાં ગુણાકાર કરવો પડો. બીજી રીતમાં આ રીતનું થાય છે, એટલા માટે જ તમને કહું છું કે આમાં કોલમ વધારશે પણ રીત તમને કેવી પડશે? લાસ્ટમાં સાદુરૂપ એકદમ ઇઝી પડશે. ગુણાકાર કરી નાખો, બાર દુ ચોવીસ એટલે માઇનસ ચોવીસ, ચૌદ એકા ચૌદ એટલે માઇનસ ચૌદ. પછી જુઓ આઠને જીરો વડે ગુણો એટલે જીરો, છ ને એક વડે ગુણો એટલે છ અને દસને બે વડે ગુણો એટલે વીસ. હવે આપણે આ બધાનો શું કરવાનું? સિગ્મા એટલે કે સરવાળો. તો સિગ્મા એફઆઈ યુઆઈ બરાબર, મેં તમને જણાવ્યું એમ કે માઇનસ સંખ્યા અને પ્લસ સંખ્યા અલગ રાખવાની. પહેલાં આ બંનેનો સરવાળો કરો, માઇનસ માઇનસનો. ચોવીસ અને ચૌદ કેટલા થાય? અડત્રીસ થાય, પણ કેવા? માઇનસ. એવી જ રીતના છ અને વીસ કેવા થાય? છવ્વીસ થાય, પણ કેવા? પ્લસ. હવે જો માઇનસ પ્લસ માઇનસ જ થઈ જશે, તો મતલબ અડત્રીસમાંથી છવ્વીસ બાદ કરી નાખો, કેટલા વધશે? બાર વધશે. ઓકે, અડત્રીસમાંથી છવ્વીસ કેટલા વધશે? બાર વધશે. હવે જો પણ ખાસ શું ધ્યાન રાખવાનું, ચિહ્ન ક્યાંનું રાખશો આપણે? મોટી સંખ્યા હોય એનું ચિહ્ન રહેશે, મતલબ અડત્રીસ મોટા છે એટલે માઇનસનું ચિહ્ન રહેશે. સિગ્મા એફઆઈ યુઆઈ બરાબર કેટલા મળે આપણને? માઇનસ બાર. હવે જોશે આપણે બીજું સિગ્મા એફઆઈ, મતલબ આનો સરવાળો કરો. ચલો બાર અને આઠ કેટલા થાય? વીસ. વીસને ચૌદ ચોત્રીસ, ચોત્રીસને છ ચાળીસ, ચાળીસને દસ પચાસ. સિગ્મા એફઆઈ કેટલા થયા? પચાસ. એકવાર કન્ફર્મ કરી નાખવાનો, ભૂલ ના થાય. જુઓ બાર ને આઠ વીસ, વીસને ચૌદ ચોત્રીસ, ચોત્રીસને છ ચાળીસ, ચાળીસને દસ પચાસ, કારણ કે ઉતાવળમાં ભૂલ થઈ જાય. હવે આપણે કિંમત ફક્ત મૂકવાની રહી કે આમાં આ સૂત્રની અંદર. પહેલાં તો એ એ કેટલા છે? પાંચસો ને પચાસ, તો એને મૂકી દો પાંચસો પચાસ વત્તા સિગ્મા એફઆઈ યુઆઈ કેટલા આવ્યા? માઇનસ બાર, તો લખો માઇનસ બાર ભાગ્યા સિગ્મા એફઆઈ કેટલા આવ્યા? પચાસ, તો લખો પચાસ ગુણ્યા એચ, એચ કેટલા છે? વીસ, તો ગુણ્યા વીસ. પહેલાં મેં તમને જણાવ્યું એમ શું કરવાનું, કૌંસનું સાદુરૂપ આપવાનું, જીરો જીરો કટ થઈ ગયા. હવે શું કરશું આપણે? ઉપર ઉપરનો ગુણાકાર કરીશું તો પાંચસો પચાસ હવે આ પ્લસ માઇનસ માઇનસ થઈ જશે અને આ ગુણાકારમાં છે એટલે બાર દુ ચોવીસ, ચોવીસ ભાગ્યા પાંચ કરીશું. હવે જુઓ, આમાં બે રીત થઈ શકે. એક તો તમે છેદ સરખા કરીને લસા લઈ અને પછી લાસ્ટમાં ભાગાકાર કરી શકો. એની એની જગ્યાએ તમે ડાયરેક્ટ આ બંનેનો ભાગાકાર કરી પોઈન્ટમાં જવાબ લઈ અને પાંચસો પચાસમાંથી શું કરવાના? બાદ કરવાના. એ તમને ઇઝી પડશે. એટલે તમારે આ રીતનું કરવાનું. ચોવીસને પાંચ વડે ભાગી નાખો. જો પાંચ ચોક કેટલા થાય? વીસ. પછી જુઓ ચાર વધશે, ઉપરથી જીરો ઉતારવા માટે આપણે પોઈન્ટ મૂકીશું અને પાંચ અઠા ચાળીસ, તો કેટલો જવાબ થઈ જશે? ચાર પોઈન્ટ આઠ. તો પાંચસો ને પચાસમાંથી ચાર પોઈન્ટ આઠ બાદ કરવાના છે. તો કઈ રીતના કરવાના? ઘણા વિદ્યાર્થીઓને અહીંયા ભૂલ થાય છે. તો પહેલાં આપણે કરીશું પાંચસો પચાસ લખીશું માઇનસ, હા પોઈન્ટવાળી સંખ્યા છે, પોઈન્ટ ક્યાં મૂકી એ આપણે એ જોવાનું પહેલાં. તો પોઈન્ટની જે આગળની સંખ્યા રહી ને એને એકમનો અંક કહેવાય. મતલબ એકમનો અંક કેટલો હોય? ચાર. ઉપરની સંખ્યા છે એમાં એકમનો અંક કેટલો હોય? જીરો. તો જીરોની નીચે એક્ઝેક્ટ ચાર હોવા જોઈએ. તો ચાર લખો, પછી પોઈન્ટ અને પછી લખો આઠ. અહીંયા કોઈ ના હોય તો શું લખવાનું? Point zero. જીરોમાંથી આઠ નહીં જાય તો હવે દસકો અહીંયા પણ જીરો છે તો સીધો લેવાશે પાંચ ઉપર. તો અહીંયા કેટલા વધશે? ચાર. અહીંયા આવશે નવ અને અહીંયા આવશે દસ. કેમ અહીંયા નવ આવ્યા? કારણ કે આપણે આની જગ્યાએ એની આગળની સંખ્યા પાસેથી દસકો લીધેલ હતો. દસમાંથી આઠ જાય એટલે કેટલા વધશે? બે. પોઈન્ટના પોઈન્ટ, નવમાંથી ચાર જાય એટલે પાંચ, ચારના ચાર અને બીજા આવશે પાંચ. તો પાંચસો ને પિસ્તાળીસ પોઈન્ટ બે. એક્સ બાર બરાબર કેટલા થશે? પાંચસો ને પિસ્તાળીસ પોઈન્ટ બે. ઓકે મિત્રો, હવે જો નિયમ પણ એવો પણ આવેલ છે કે તમને કંઈ ના આવડતું હોય ને તો તમે ફક્ત કોલમ બનાવશો ને તો એના પણ તમને માર્ક્સ મળશે. એટલે દાખલો બિલકુલ કોરો તો તમારે મૂકવાનો નથી જ. આશા રાખું છું મિત્રો વિડીયોની અંદર તમને કમ્પ્લીટ ખ્યાલ આવ્યો હશે. તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો અને હું તમને ભણાવું એની અંદર કેવો ખ્યાલ આવે છે એ મને જણાવજો કોમેન્ટની અંદર. ઓકે, આવા યુઝફુલ વિડીયો માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવજો અને ધોરણ દસના તમારા જેટલા પણ મિત્રો હોય એમના સુધી પણ આ વિડીયોને શેર કરજો. હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you so much for watching my videos. Thank you so much.